ગુજરાતી વાંચજો, ગુજરાતી લખજો, મહેરબાની કરીને ગુજરાતી ઘરમાં બોલજો. પણ સુરેશ દલાલ એમ કહેતા કે ઘણી માતાઓએ આટલા સુધી ત્રાજવા તોડાવ્યા હોય, હાવ ગામડાની ગોરી હોય, પણ છોકરાઓ ઇંગ્લિશ અંગ્રેજી ભણે પછી એ પોતે જ ખોટું ખોટું અંગ્રેજી બોલે ને છોકરાઓને એમ જ કહે કે નહીં અંગ્રેજી બોલો, અંગ્રેજી બોલો, અંગ્રેજી બોલો. એને ગુજરાતીમાં બોલવા દો. માતૃભાષા જેવી મીઠાશ નહીં આવે. દરેક પ્રાંતની ભાષા પોતપોતાની જગ્યાએ અદ્ભુત છે. ગુજરાત જો ગુજરાતી ન બોલે તો ગુજરાત કહેવું કે કેમ એક પ્રશ્ન ઊભો થશે. ગુજરાત એ ગુજરાતી જ બોલવું જોઈએ. તમારા છોકરા અંગ્રેજી મીડિયમમાં ભણે સારું, પણ એને ઘરમાં અંગ્રેજ ગુજરાતીમાં જ. નહીં તો સુરેશભાઈ એમ કહેતા, એણે તો લખેલું છે કે અંગ્રેજી મીડિયમમાં છોકરા ભણે અને પછી વાતો એવી કરે ગુજરાતી અંગ્રેજી ભેગું. હા હા, કૃષ્ણનો રંગ ડાર્ક હતો, સુરેશ દલાલ. એટલે કૃષ્ણ ડાર્ક ન કહેવાય, એને અંધારા તો ઉલેચી નાખ્યા છે સાહેબ. એવો સૂરજ ઉગ્યો કૃષ્ણનો કે જગતમાંથી નષ્ટો મોહ, મોહ મોટામાં મોટો અંધકાર છે, અને અર્જુનને એવો અજવાળો કર્યો કે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધા. આ સુરેશ દલાલના શબ્દો. હરીન્દ્રભાઈ ને સુરેશભાઈ ને હરકિશન મહેતા ને આ બધા અમારી એક વખતની બેઠકો હતી મુંબઈમાં સાહેબ, બધાની બેઠકો હતી. કૃષ્ણનો રંગ ડાર્ક હતો, એને બટર બહુ ભાવે. એટલે પણ માખણ બોલને, બટરના ચિરંજીવી, માખણ બોલને. એને બટર બહુ ભાવે. ફ્રીજ ખોલે, બંધ કરે અને બટર માઉથમાં નાખે. ગુજરાતી ભાષામાં જે આવે, ભોળી રે ભરવાડ. કાલે ભાગ્યેશભાઈ કહેતા ને કે નરસિંહ મહેતાની રેન્જ તમે જુઓ, વિક્રય તુકામાન. આપણે પણ ક્યારેક વિક્રય તુકામાન કિલ ગોપ કન્યા મુરારી પાદાર પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહ વશાદ વોચદ ગોવિંદ દામોદ. અને અહીંયા નરસિંહ મહેતા સુધી આવે કે ભોળી ભરવાડણ બોલે લ્યોને કોઈ નંદકુમાર. વાળો એક મિનિટ. ભોળી ભરવાડણ બોલે રે લ્યોને
કોઈ નંદ દુલા,
ગોવિંદ દામોદર માધવ ભોળી
ભરવારણ બોલે રે લ્યોને કોઈ નંદ દુલારો,
નંદ દુલારો ઈ કામણ ગારો મારી આંખનો તારો રે
લ્યોને કોઈ નંદ દુલારો રે, કોઈ નંદ દુલારો
લ્યોને નંદ દુલારો ઈ કામણ
કામણગારો આંખનો તારો રે, લ્યો ને કોઈ નંદ દુલારો રે. હોળી ભરવારણ બોલે રે, લ્યો ને કોઈ નંદ દુલારો
એ લ્યો ને કોઈ
નંદ દુલારો,
એ લ્યો ને કોઈ
નંદ દુલારો રે.
તો મારી વિનંતી છે, આપણી ભાષાને, એ આપણી દેવી છે, આપણી કુળદેવી છે આપણી માતૃભાષા ગુજરાતી, આપણી કુળદેવી હોવી જોઈએ. દરેકને પોતપોતાનો ગોત્ર હોય, પોતપોતાનો ઈષ્ટ હોય, પોતપોતાની કુળદેવી હોય, પોતાનું ધામ હોય, પોતાનું ક્ષેત્ર હોય, પોતાનો મંત્ર હોય, પોતાનો ગુરુ હોય, પોતાની પવિત્ર પરંપરા. એમ ગુજરાતીઓ ગુજરાતીમાં બોલે, ગુજરાતી વાંચે. અને આપણે ત્યાં એક અભિયાન, વાંચે ગુજરાત, વાંચે ગુજરાત, વાંચે ગુજરાત, આ બધું સારું થાય. અને આ બધા જ સાહિત્યકારો, વડીલો આ કાર્યમાં પડ્યા છે. તો.